મહુવા સુરત પેસેન્જર ટ્રેનને સાવરકુંડલા રેલવે ટ્રેક પર અટકાવી દેવામાં આવેલી હતી. એક સિંહણને બચાવવાના હેતુ સાથે આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. મહુવા સુરત પેસેન્જર ટ્રેન નીકળવા સમયે સાવરકુંડલા રેલવે ટ્રેક પર એક સિંહણ આવી ચડેલી હતી. વન વિભાગ દ્વારા પેસેન્જર ટ્રેનને રોકવામાં આવેલી હતી અને ટ્રેન અકસ્માતમાં સિંહણ હડફેટે ચડે તે પહેલાં જ વન વિભાગ દ્વારા સારી કામગીરી કરી સિંહણનો બચાવ કરવામાં આવેલો હતો. સ્ટેટ હાઈવે પર આવેલા ચાર સિંહોની રખેવાળી કરતું વનતંત્ર તાત્કાલિક રેલવે ટ્રેક પર પહોંચી ગયેલું હતું અને આ રક્ષણ કરેલું હતું.